હર હર મહાદેવ. કેમ છે બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેશો.
માં જ રહેશો.
ફરીથી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે દસ અને અમારું મોર્નિંગ થઈ ગયું છે. ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. આ છે કાના જે મંદિર સાફ કરે છે.
હું ભગવાનને છે ને સુરભી સાફ કરું છું, કારણ કે ભગવાન અમારા ધૂળમાં ભરાઈ ગયા છે.
આ બધી
એટલે હું આવડી મોટી ડોલ લઈને બેસી ગયો છું. તમને કામ મારો સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો નહીં કરતા, કારણ કે ફેમસ થઈ જાય. તમે પણ સેવા કરો તો મેળા મળશે. મારા શંકર દાદા નાઈ નાખે, મારા ગણપતિ દાદા નાઈ નાખે. હવે આ બધા ભગવાનને નવરાવી દો, પછી હું નાઈ આવું.
આ છે ગણપતિ બાપ્પા.
બધા કહે કે તું નાયા વગરનો બે ગયો, શરમ નથી આવતી?
બધું આવે. હે, હું કંઈ જાણો નહીં, ભલે તમારી.
તો મારા માતાજી નાઈ નાખ્યા છે, મેલડી મને દેખાડો. તો મારા કાળક્યામાં આવે છે આ વસ્તુ અહીંયા નાવા
સો ગાઈઝ, અમે ધાબા ઉપર આવ્યા છીએ અને પણ ચૂપચાપ તો બે.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
સો ગાઈઝ, અમે ધાબા પર આવ્યા છીએ અને આ પત આ ભાઈ પતંગ ચગવે છે. જો જો, આમાં પતંગ તો દેખાય રહ્યો, દેખાય દેખાય. એક પતંગમાં બંને લડે.
જય માતાજી ભાઈ ને એકાદ ટકા આમ તો કાપી નાખો તો કાપી નાખો, મને વિશ્વાસ છે.
તો નો થાય, પાંચ પતંગ હું લાવું, પાંચ તું લે છે શકાય.
હા હા,
ચેલેન્જ રાખો, ચેલેન્જ.
આવડે બે તારે પીડી પકડવાની
પતંગના પૈસા આપવા પડે ભાઈ.
લાવવાની પાંચ પતંગ લઈ આવી.
પતંગ દોરી દે ખિડકી એટલે પતંગ દો પતંગ.
તમે તો હાઈ હોડે પડી ગઈ. ખેલ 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 ખેલ, ये એક ગઈ, એ લો પૂરી.
કેમ? એ માંગવા જ બંધ છે.
બોલે બોલે લે ઉપર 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 ઉપર
બે પેચ આવી છે, કોણ જીતે ને કોણ હારે.
ખેલ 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 ખેલ.
ગે પોપટ થઈ ગયો, જાય બચા પાસે કાચી દોરી છે કાનો.
એમાં કાચ
પતંગમાં કઈ મજા નથી આવતી.
કાચ દોરો તો બરાબર.
સો ગાઈસ, હવે અમે ડાયરેક્ટ સાંજે જ પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યારે અમારે જવાનું છે મોગલમાના મંદિરે, એ પણ ચાલતા ચાલતા. એટલે બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. આ જો
હાલો નહીં હાલે.
અમે કેટલા ચાર જણ છે. તો ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
કઈ લેવાનું.
લે લે મીતુ. સો ગાઈઝ, અમે ચાલતા ચાલતા અત્યારે નહેર સુધી આવી ગયા છે. નહેર જો કેટલી ખરાબ છે, પાણી પાણી સુકાઈ ગયું છે, બંધ કરી દીધું. હવે ટ્રાફિક જો દેખાય છે ને, ટ્રાફિક બહુ છે. તો ચાલો કેવી રીતે જઈએ એ બધું વ્લોગમાં જો બન્યા રહેજો જોવા માટે. આ છે કના જોખમ છે બંને ભાઈ. હમ તો હવે જોઈએ કેટલા વાગે અમે પહોંચી રહ્યા. પાંચ વાગે ઘરેથી નીકળ્યા હતા, અત્યારે પાંચ સાડા પાંચ જેવા થયા છે. તો ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ તમને.
સારું તો હાલા કેવાય.
ટ્રાફિક બહુ છે અહીંયા, ટ્રાફિક.
એ તો
ચાલો થોડી વારમાં મળીએ. મીત એ જો કાકા ભત્રીજાનો પ્રેમ અહીંયા બતાડો, અહીંયા હાય કરો મીતુ, હાય. એ એ એ જ જ મીટુ હાય કરો, હાય. મીટુ ક્યાં જઈએ?
ફરવા.
તો ગાઈસ, હવે અમે પહોંચવામાં જ છીએ. ધજા અહીંયાથી દેખાય છે, બતાડો તમને. દેખાતું તો નથી દેખાતું, થોડુંક દૂર છે. આગળ જઈને તમને બતાડું. હવે અમે પહોંચવાના છીએ, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. વાહન બહુ ચાલશે જો. ચાલો મળીએ તમને ત્યાં જઈને. તો ફાઇનલી ગાઈસ, હવે અમે પહોંચી ગયા છે. અહીંયા દેખાય છે, તમે પણ દર્શન કરી લો.
આની હેઠળ ઉતાર વિડીયો.
એ
કે તું કરે.
સો ગાઈસ, હવે અમે નીકળી ગયા છે દર્શન કરીને. જો થાર. ચાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ.
હા, લેવી ને
હા, લેવી છે ને.
ફોટો પાડતો અહીંયા.
જો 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 જો.
કાર ઉપર ફોટો પાડતા એ અહીંયા કોઈને ગાડી એમ ન કહેવાય.
અત્યારે વાગી ગયા છે અને હવે અમે ઘરે આવી ગયા છે. જો કે માનતા હતી એટલે ચાલીને ગયા, પછી ઘરેથી ગાડી બોલાવે એટલે ગાડી લઈને આવ્યા, એટલે અમે ગાડી પર આવી ગયા છે. ને આજે હું જમવાનું બનાવવાનું છે એ હજુ મૂક્યા છે. તો ચલો, બ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે નવ અને હું મારો બ્લોગનો એન્ડિંગ આપું છું. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. અને વિડીયો ગમ્યા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.